ઓહો હો, ટાઈમ નો ધંધો લઈને આવી ગયા પાછા. આ તો હું આવતો રહ્યો છું વહેલો, પણ મારું બધું કોઈ દેખાતું નથી. લે ફોન કરું. હેલો.
હવ.
એટલે ક્યાં છો હમણાં?
બસ રખડતો હતો ગામમાં.
અલા પણ આપણું ટાણું થઈ રહ્યું છે ભોળા, અહીંયા શું કરે? અહીંયા આવીને તાર.
એટલે બસ હમણાં જ આવતો હતો કે ને હવે.
તો પણ મારી પર ને હટ ભોળા, મારું બધું તારું ઉકાળીને આવ્યો છું.
તું ઉમર પર ને તાર પેલો.
એટલે હું શું લે મારો બીજી વાત જવા છે.
હા.
તાર ભાભી ભોળા પિયર ક્યાં છે?
હા.
અને આ ઘોણીઓ ભરીને આવ્યો હરો હું આજ તો.
તે થોડો તો મફત પાવે.
એટલે આજ તો મફત પાવાનું છે.
ના હોય.
એટલે તને ખબર નહીં ઓલા નાસા વાળે અમને શું કીધું તું?
મન ચા ખબર હોય એવું કઈ.
એટલે તમે તો પીન જાન તો પડ્યા રહો, મને ખબર છે, હું કહું તો લે તાર.
કેમ તાર?
હા ભાઈ, નાસા વાળા એમ કહેતા હતા કે 2038 તો પૃથ્વીનો અંત થવાનો છે.
બોલ. ના હોય.
તો પણ આપણે આ બધું ભેળું કરીને શું કરવાનું?
ના ના, તો આવરો હમણે જ.
તો કાલ બપોરે થોડા બધું પતી જવાનું. એટલે તું આય, આપણે પાર્ટી કરવાની, બેગ થઈને બીજાને બોલાવતા આવજે.
હા, રોજ લેતા આવું ગામમાં બધાને.
હો, એ હા, હટાવજે પાછું, તે વાત ના વળતું.
એ હો. એ ના ના, મફતનું નામ પડે એટલે ભોળા.
એ હા. હા, મારો બેટો રખડું છે, જાન તો વાતો કરતો કરતો આવશે, ડફાકા ઠોકતો ઠોકતો. હા, ચિયો ધોળ્યો? ના પણ ક્યાં ધોળ્યો જાય હેરો આમ?
એ અરે ઓલો કમો દારૂ વાળે મફત હેડે તું હેડે.
તો આ ચિયો?
તું આય ચાહે.
અલા હું ઓલી ખાણીમાં બેઠો તો ભોળા.
નોધારા બેહતા હોય તો તાર
અલા આ તો હંતઈને બેહવું પડે એટલે
મફત નું પડે નામ પડે એટલે અમે ધોળા ખબર હે ને તને.
તમે ભારે લેટવા છો.
એ હવે બધું આવે છે.
ભોળા, હા ચડાઈ નાખ્યો.
આમાં બેસી રહ્યો તો
હા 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 હા, હતો હું ભર.
પણ ત્યાંથી ભરાય તો.
પણ આમ કોકને જોઈને ધોડે એમ ડાયરેક્ટ ના ધોડી હેડે.
હા હા, ગુડા ગુડા ગુડા.
હા આ બે આ ભોંય ભોંય ભોંય. પણ કોરોનાની અસર છે મન તો હજી લે 5 વાર કોરોના થયો.
પણ તમારે દારૂ ના વેસાય, ના મરી જો.
શું કામ મરશે? જીવે એટલી ઘડા જીવો.
તારા હાથનું દારૂ ના પીવે.
ઉપર જા, નહીં હાલું જા.
લાઈન ભડા, હું તો મસ્તી કરું, તને ખબર નહીં આદત છે મારી.
તું એ પણ તારી આદત ચારક ને બેડા ભગાવશે તારા.
એવું કાંઈ ના હોય લાય.
ટેપુ નહીં ઢોળા જવાનું. અમૃત અમૃત.
સારું છે લ્યા.
છે ને બાકી?
બાકી એક નંબર દારૂ હો.
એટલે આજ તો હોંશે હોંશે ભોડા ઉકાળ્યું છે.
ચમ આજ શું થયું?
તાર ભાભી પિયર નથી જ્યો તો શું છે?
ના હોય તો રોટલા બનાવે દે પરા ના.
હવે આજ તો કીધું મેં રોટલાનું કહેતો નહીં. રોટલા ખાય કે માતા નહીં થો. હવે આ 2038 પૂરું નથી થવાનું.
પણ તારે શું અહીંયા ખૂટી રહેવાનું? બધું પૂરું થવાનું અમે.
ને મારી થાશે તારું થાશે કે મારે એકલાને થોડું થાય છે. તું પી પી દારૂ પી.
બરો બાકી
છે ને આનું બીજો ગલાસ મારે લેટો થઈ ગયો છે.
લાઈ લાઈ.
લે
એક પીધો હશે ફોડા આવે એમાં શું ગણાવે?
લે, અડધો દોઢ ગલાસ ખૂબ થઈ ગયો તારે. ઘરે પર ધમાયલું કરતે અડે મારા ફોન આવે, છોકરા વઢતા હોય છે, કાયમ આવે છે.
ઠપકો નહીં આવે તારે.
તું તો કાયમ આમ ને એમ કહીને જાતો રે. વાહ,
હાલ દોશી તાલી જી છે 5 વાજે પિયર, હવે પીવરાય અમને ઢાઢું બિયર.
બે ગ્લાસ તો પહેડી રહ્યો હતો, હવે કેટલું ગાલું?
એક હાથો આલ્યો તો સારું હોત એમ.
ના ના, મારે બીજે હાથોબા પડે માણસ.
શું કે આપણે દારૂ પીએ ને તો ગાલી બાલી ના બોલો આપણે.
આવો,
કેમ છો કાબા?
આજ તે
બસ આ બેઠા.
આવો બટી.
શું કહો, શાંતિ?
હા, શાંતિ છે હો બા. ચમ આટલે
બસ આ કીધું આંટો મારી આમ.
એવું છે એમ ને?
હવે
ના ના, બરોબર.
આવો
પૈસા બીજા તો કઈ છે નહીં.
શું કીધું?
કઈ નહીં.
હા હા, લ્યો છાંટક છાંટક લ્યો.
ના
આવો. ના નથી.
ચમ લ્યો, આ તો રેવા જો.
અલ્યા છોકરું પીરો આ તો કમોબા મફત આલે હરા, મફત નો લાભ લઈ લો.
લાવો લાવો.
પીઓ જ છો ને આમ?
ઓહો હો, કાયમ લઈ જશે ને.
હોય એ તો ખબર છે. મામીએ કીધું થોડીક મશ્કરી કરો, માને એમ તો નથી એ કઈ. લે છાંટો છાંટો લોરું.
પણ કમાબા હાથ કો આજ પૈસા નતા ને એટલે.
પૈસાની ક્યાં છોકરા જરૂર છે? આજ તો એમને એમ ફરી આલવાનું ફરી.
ડોશી રાતી રહી પિયર. એવું છે
પિયર જી છે ચાહે રાતી નથી રહી હોય.
એમાં એની ખુશીમાં આલો હરા કોણ
હા, અમે તો વળી કીધું.
ખુશી ખુશી ના હોય એ નહીં બને.
રોટલા ખાવાના આપણે બધાય.
રોટલા વાળું તો તમે હું તો કહું
આ છોકરો જબર બનાવે.
હે હે કમાબા, શાક તો હું વઘારી આલીશ.
રેવા જો સારું. હા હા, ના ના, કાંઈ વઘારવું નથી આપણે. હવે હવે ઘરે પીને જાઓ ને ખો, મજા કરો. હે
તાર પીવું છે એટલે
તો હવે હું દિવસમાં તો ઘણા હળગાવું રોટલા આમ છે ફટાફટ થઈ જાય છે પાછું.
તું તો ચીટલો ને ઘર ત્યાં તો હળગાયો, દેતવાની ક્યાં વાત કરે છે? જો પીવું જ પીએ, લપાકા જ નહીં મેલે.
આ છોકરા ના લો, આના લો, આના લો, આના લો. સારું છે.
અને તમે એટલે બીજી કઈ ખબર છે કે નહીં?
ના
અલા આજકાલ તો ફોન આમ કેવું આવે હરું.
ઈ વળી શું આવ્યું વળી નવું?
ઓલા નાશા વાળા રહ્યા ને,
ચિયા માસા?
માશા ને નાશા નાશા
અલા જોજે ગપુરા,
આન માહો રહ્યા ને ઉલ્યા આ ગામ વાળા ઈ ત્યાં કીધું નહીં ઉલ્યા માછો
ઈ ચિયા મોહો નાશો કું શું નાશો નાશો હોય નાશા વાળા
ના છે એમ કેમ તાર.
હેડો લે નાસા.
નથી નાશું. મારી વાત તમે સાંભળો પેલે.
તો
બટી નાશા વાળા એમ કહેતા હતા 2038 પૃથ્વીનો અંત થવાનો છે.
તો આપણે બધા ક્યાં થાય છે?
આપણે બધા ઉપડી જવાના, આ બધું પડ્યું રહેવાનું, જાગીરું ને બાગીરું.
એ કાંઈ ના થાય, મો સોના ભાળી લીખ બધું.
તને તો હું પેલા ઉપાડવાનો, તને થોડે ને રહેવા જતા હશે.
હે,
દોઢો ને દોઢો.
હા,
તો તેમાં કમોબા મફત પાવા મળ્યા.
આ એની ખુશીમાં પાવું રહો છું.
ઓય હોય એટલું પાલ પર હું
કાંઈ મફત આયા આવી જવાનું.
ના ના, પીઓ પીઓ, આપણે પૈસા પૈસા કઈ લેવાના છે નહીં.
તો કમાબા, હવે હું શું કહું ખબર છે?
હા, મને શું ખબર?
કાલથી ગામમાં દેણું કરવાનું ચાલુ.
એટલે આ દેણું ને આમે છૂટા પાયે દેણું કરો, છૂટા પાયે.
દેણું કર્યા છે એ મારું નહીં તો ભેગું આબાનું.
તો પછી હું યાદ હાજે નેહરવાનો છું ગામમાં.
હા, જબર બનાવી હો, કડક કડક.
જાન તો બૂસ મારું, આપણે ચાય જીભવું છે ને હાલવું છે. તો પછી કાલ બપોરે તમને હેડ્યા પરા.
એ વાત આજ કમાબા સાંટો કાલે હોત તો સારું હતું.
મારા જ્યાં વાતે વાળી વાળી ધોણીઓ
લે લે,
આ તો પણ કહો તમે આમ એક નંબર
ખાલી કરે.
લે બસ ને કમાબા, આમ રોઈ રોઈ ના હાલો, હાલું હોય તો હાલો, ને કાંઈ નહીં
બનાવ્યું છે બાકી.
બટી આટલા દાડે પૈસા આલ્યું છે ને એક દાડો મફત આલું હરો ને
પીવું મારે.
તે બળ પડે હરું હોય.
જીવ બળે હારો, બળ તો કઈ નથી પડતો.
હાલું હોય તો હાલો, રાધી થઈને હાલો.
લ્યો લ્યો હવે લ્યો રૂ.
હા, આહો પરા થોડા.
નબળો.
એક તો પીવું છે તો શું
કમા તો હસતા તો બરાબર આવડે છે, જેટલા હોય એટલા કાઢે બરાબર.
પાલો ક્યાં જો પાલો લાવ, મોએ સાટક પીવું પરું ના.
એટલે આ રહ્યો પાલો,
લાય લે,
મફત નું સડ્યું નહીં હો.
મફત નું ના થાય આમનું.
થોડોક મોડો પડ્યો.
હે બટી, તાર લગન બગન ક્યાંક બાકી છે?
હા, ચા વાટા રખડા રાખા.
હવે બટી આશા મેલી ગયો,
ચમ આશા મેલી જાય એટલે?
હવે કઈ ના થાય માયલો જીવ બધું.
અરે ના, શું થાય, વાંઢો તો મરીશ નહીં હું.
તને નથી ખબર પૃથ્વી નો અંત થવાનો છે?
શું ચાર ઈ વળી?
આ 2038 તેમાં તમે દારૂ બારૂ દો હે ને છૂટે વાલે વાલા રે.
આ હું કોણે કીધું તું?
એટલે નાશા વાળે કીધું તું.
ઈ માહો કે, ઈ માહો કે ઈ ના માનવાનું હોય.
આ ફોન ભાડો છો તમે?
આન માહો બહુ મોટો વૈજ્ઞાનિક છે.
હા હા, ભલ ને પણ ફોન માં વાલા આવ્યું તું કાં વળી?
હે કમાબા,
હા હા હા,
તો આ કોરો ને કોરો આયા છે, કોરો ને કોરો દાશી
જંતર વગાડતો તો આવવાને, એમાં કોઈ ફેર જ નથી.
તાર શું તો
તો પછી
એટલે શું શું કોરમ કોર,
પૃથ્વીનો અંત થવાનો હે ને, બધું પતી જવાનું છે. તમે ક્યાંય લગ્ન કરશો કો મને લ્યો.
પણ ઈ મહાનું હું ના માનો ને
એ વાત સાચી. એ માહો પંચીયો
તો તમે કોરા છો માહો માહો.
બરાબર, વાંધો નહીં. હોય મહો મહો માહે કીધું છે.
મહા કઈ હાથ.
તા શું
ના, મહાનું હું ના માનું.
આપણે માનવું જ નહીં. તું તાર તમારે સારું છે ને બધાને?
કમાબા, અમાર તો લેર પાણી લાડવા છે.
હો ના ના, મજા જ તમારે છે એમ ને,
તાર શું હોય જ તો.
હે કમાબા, તો હવે હું હેડું.
એ બધું પડ્યું હો.
હવે મારા કાકાને કહું કે ઘડીએ વિવાહ ને ઘડીએ લગન.
અલા પણ એમ ઉતાવળે આંબા ના પાકે.
ચમ?
ના ના, અહીં બધું રહેવા જોઈએ, કાંઈ ના વીતે.
ના ના કમાબા, મારે તો હજુ કેટલું બાકી છે ખબર છે?
હા હા
જો હું પરણીશ બસ મારા છોકરાનું ભણતર બગડે, એ છોકરો ચાર મોટો થશે.
હા, બરાબર.
અને બાપ વગરના છોકરા ને છોકરા વગરનો બાપ, એવું છે બધું.
અરે મારે છોકરાનું મોડું તો થાય હરું તાર.
હાર તો હું જઈશ હવે.
તું જા બટી, તાર તો આટો પડ્યો.
આટો ના રાખો.
આ તમે ચમ ધીરે ધીરે બેઠા છો?
તે શું કરે, ઘરે કાંઈ કામ ન મારતો.
મારે છોકરા નિહાળ મેલવા જવાનું છે, ચમ થાય છે? તાર એક આધો લેતો તો.
હું ધંધો કરું.
મોંઘું પડે હો કમાબા.
ઓહ, તમારી રાપુ કાઢે.
તાર પાસે ક્યાંક લઈને જાતા હોય ને બસમાં દુકાન આવે ક્યાંક અમન બા 5 રૂપિયા લઈ આલો, મા એક ગોદામ રૂપિયો ના આવે, શાનું લઈ આલો અમે?
કાકો થો તો અહીંયા રૂપિયા વાપરવો પડે, આ મફત અમથા નથી પાવતા કઈ.
તાર પાસે મફતનું દારૂ પીવા આયા, નહીં ખબર પડતી હોય.
પેલું
ઓલો બોબો છોકરો છે, બોલતો ચમ નહીં? ચમ છોકરો છે?
અરે હા એનો નાન ચોર્યો ને
રવદી નો લાગે. રવદી નો એક હતો ખરો બોબો. એ ઈ ચાલે મારે જો પીવા માંડ્યો.
આજ ઘર આજ ઘર
ઓહો, રવદીન તો મોટો એવો નેહર્યો, નાનો એવો નેહર્યો.
રાવ દીધી એવો છે.
એ રેવાની વાત કરી. જો હવે, જો હવે, જો ઘરે જો.
હેડો લ્યા.
તમે નંગ તમે ઉપડો વેલ ના સોચ્યા તો જુવાની છે.
આપણે બે બે હા પરસ કરા ભોડા.
ના ના, મારા છોકરા નેહર મેલવા જવાના છે.
કેટલા દાડા ભેગા છે ને
ડોશી ના તો તેડી આવું.
તો મેં લઈ આવ્યા, હું રોટલા ને એમ બનાવવાનું આપણે ખા બે પડ્યા પડ્યા.
ફાવે જ છે ને એમ.
હવ.
ના કે મેઠા વગરનો લોટ ના લોટ વગરનો મેઠો ને રાહતાળ કરીને બેસી દીધો.
ના ના, આ કોણી હાલતા હતા હમણાં.
હે તાર હું જાઉં. લ્યો પીઓ ને ડમરી થો પર આવો.
હો.
રાજા એક તો મફત નું પીવે છે ને ઘર કરી ગયા.
કમાન ડોશી બચારી રાતે હારી હતી કમા.
મરી નથી જઈ.